તો હેલો દોસ્તો, ભાંગડામાં સ્વાગત છે. તો કેમ છો? મજામાં ને? જય શ્રી રામ ને જય માતાજી. તો આજે છે શું છે ખબર? હનુમાન જયંતી છે. તો બધાને જય શ્રી રામ ને જય માતાજીશ. તો કેમ છો? મજામાં ને? તો હવે જાય છે મહાદેવના દર્શન કરવા, પછી જાય છે હનુમાનજીના દર્શન કરવા. પેલા ગયા મહાદેવના, હર હર મહાદેવ. તો બ્લોગમાં બન્યા રહેજો, મજા આવશે. આમ તો જો કેવું છે, બ્લોગમાં બન્યા રહેજો, મજા આવવાની જ બધાને. કાંસ, આ તો નિશાળે જવાનું છે. આજે તો મારે નિશાળે છે ના, આજે તો મારે ઓલું શું કહેવાય, રજા છે. એટલે આપણે જવાના છે હનુમાનજીના મંદિરે, મહાદેવના મંદિરે. તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો, મજા આવવાની. બ્લોગમાં આખો છેલ્લા સુધી બ્લોગ જોજો, મજા આવવાની છે. ના આવે તો મને કહેજો. કાંસ, તો કન્ટિન્યુ, હાલો ચાલતે હે. ફાઇનલી દર્શન કરી લીધા છે. હવે જવું છે, ક્યાં જવું ખબર? હનુમાનજીના દર્શન કરવા. તો આપણે વિડીયોમાં બતાવતા જઈએ, હનુમાનજીના દર્શન કરવા જવા. તો કન્ટિન્યુ.
ઘરે આવી ગયા છે, એસી ચાલુ છે હો સૌર ઉપર. તો હવે આપણે સૂઈ જઈએ, પછી મળીએ. સાંજે છે ને મળવા જવાનું, તો હાલો પછી મળવા જઈએ. કોને? ભાઈ બંને. તો પછી અહીંયા બધા રમશી બનાવી બ્લોકમાં. અત્યારે છે ને જરીક વાર સૂઈ જાઓ, પછી તમને મળું. કેટલા વાગે ખબર? વાગ્યા છે 4, 5 વાગે મળું, 5-6 વાગે. તો એસી ચાલુ છે અત્યારે. એના બ્લોગમાં મજા આવશે. લાઈક, ચેનલને સબસ્ક્રાઈબ કરો. નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અત્યારે આવી જાય ભાઈબંધના ઘરે હો. અમે જઈએ છે ઓલો હનુમાનજીના હનુમાનજીના દર્શન કરવા જઈ તો.
હોલી મંદિર, હનુમાનજીના દર્શન કરવા. આજે હનુમાન જયંતિ છે ને એટલે.
હા, કા માનો?
હા.
હાલો.
જઈએ છીએ મંદિરે, મોલી
હનુમાન હનુમાન મંદિરે. તો આ એક વસ્તુ દેવાની છે, એ દેતા આવશે, પછી જશે મંદિરે. આવી ગયા ઘરે ને હવે પોચા પોચી આપણે છે ને સુઈ જવાના છે, કેમ કે હવે નીંદર આવી જાય ફૂલ. રાતના કેટલા વાગ્યા ખબર? 11:30, 12 આવા વાગ્યા છે, 11:30 વાગ્યા છે અને આપણે એસી ચાલુ કરીને સુઈ ગયા છો. વિડીયોમાં મજા આવી તો લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો. બીજા નેક્સ્ટ બ્લોગમાં બાય બાય. અને ભાઈ, હવે સપોર્ટ કેમ નથી કરતા? સપોર્ટ કરતા રહ્યો તો બ્લોગ આવશે ડેલીના. હમણાં છે બ્લોગ છે ઠીક ઠીક હાલે છે, તો કન્ટિન્યુ ઓલા છે ને બ્લોગ મસ્ત બની જાય. સપોર્ટ કરતા રહ્યો તો બનશે. બધા વિડીયોમાં લાઈક, સબસ્ક્રાઈબ અને કરી નાખજો. અને નવા ચેનલમાં આવ્યો એ સબસ્ક્રાઈબ જલ્દી કરી લેજો. તો બીજા નેક્સ્ટ બ્લોગમાં. અને એસી ચાલુ કરીને આપણે હોઈ ગયા. હવે પડવાની છે સવાર છે 10 વાગે.